તો પ્રતાપનગર અંડરપાસ જે બ્રિજ છે એની કામગીરીની વાત કે જ્યાં પ્રતાપનગર ડભોઈ સેક્શનની જે હાંસાપુર પાસે આવેલ રેલવે ક્રોસિંગ નંબર તેત્રીસ અંડરબ્રિજ જે બનાવવાની કામગીરીને પગલે બાર ફેબ્રુઆરી સવારે છ વાગ્યાથી અગિયાર જૂન રાત્રિના અગિયાર વાગ્યા સુધી બંધ કરી દેવામાં આવનાર છે, જેની જાહેર જનતાએ નોંધ લેવા જ્યાં રેલવે વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હંસાપુરથી જે પુણા જવા રાહદારીઓને હવે રેલવે ક્રોસિંગ જે ત્રીસ જે થુવાવી જવું પડી છે કે જ્યાં માહિતી મળતી મળતી માહિતી પ્રમાણે જે ડભોઈ તાલુકાના હંસાપુર નજીક આવેલ રેલવે ક્રોસિંગ નંબર તેત્રીસ વડોદરા ડિવિઝનની પ્રતાપનગર ડભોઈ સેક્શનની જે ટ્રેનો પસાર થાય છે, ત્યારે રેલવે વિભાગ દ્વારા આ ક્રોસિંગ ઉપર રોડ અંડરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવાની હોય તારીખ બાર ફેબ્રુઆરીથી સવારે છ થી અગિયાર જૂન રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં આ ક્રોસિંગ બંધ રહેશે. તો મુસાફરોને પુણા ગામ જવા માટે હવેથી થુવાવી થઈ અને ક્રોસિંગ નંબર ત્રીસ પસાર કરી પુણા જવું પડશે, જે અંગે જે ડભોઈ રેલવે વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.